એ ભાઈ, ઉનાળામાં તો કઈ ગરમી થાય હે ને કિચનમાં. ઉનાળામાં તો નાવાની જરૂર એ નહીં લાગતી, કિચન જ પલાળી નાખે. હે ભગવાન, રેવાય નહીં કિચનમાં, કેવી ગરમી છે. આ ગરમી એ કોક તો ભણેલી ગણેલી હશે નહીં તો જ આટલી ડિગ્રી હોય ને બાઈ, નકર તો આટલી ડિગ્રી લાવે ક્યાં? હે ભગવાન, ગરમીને કાંઈ. અસત્ય માહેથી પ્રભુ પરમ સત્ય તું લઈ જા, ઊંડા અંધારેથી પ્રભુ પરમ તેજે તું લઈ જા. એ બાઈ, મમ્મી, ગમે તે જાઉં ને તે હવા આડતી જ નથી લ્યો, એટલી ગરમી થઈ. આટલી ગરમી થઈ હે તું ક્યાં કમાવા ગઈ હતી? કમાવા નથી ગઈ ના, કમાયેલ જે ભેગું કર્યું છે ને એનું ખાવાનું બનાવતી હતી. ઠીક, ખાવાનું બનાવતી હતી હે? હોવે છે ને, અત્યારે પૂરતું તો ભગવાનને એટલું જ કેવું છે કે આ ગરમી જરીક ઓછી કરે ને થોડીક ટાઢક દે. હારું લે, તાર તું જ કહી દે ભગવાનને. મમ્મી, તમને એવું નહીં લાગતું કે આ ગરમી કોક તો ભણેલી ગણેલી હશે હો, નકર આટલી ડિગ્રી લાવે ક્યાં? હું એ વાત તો વિચારે જેવી હે લે. એટલી ગરમી થઈ ખબર હે મમ્મી, હું એવું ભીતી નીચે પાણીનો ઢગલો થયો, જાણે નીચે તળાવ હોય. તો પંખા નીચે ઊભી રે. મમ્મી, પંખા નીચે ઊભી રહું કે પંખા ઉપર ઊભી રહું ને હવા અડતી જ નથી. હા તો શું કરશું કે? હોવે મમ્મી, હું છે ને એક કામ કરું, આપણે અહીંયા તળાવ છે ને ત્યાં જાઉં, ત્યાં બહુ ટાઢી હવા આવશે. હોવે એલી, ત્યાં ટાઢી હવા આવતી હશે હો. હોવે એટલે જ કહું છું ને. હા તો જાતી આવ જા, એકલી ન જાજે, ગોગડીને ભેગી લેતી જાજે. એ હા, હું ક્યાંય જાઉં ને ગોગડીને ભેગી ન લઈ જાઉં એવું કોઈ દી બને? હા લે, તને ગરમી નહીં થતી તો જાને, ઊભી ઊભી શું વાતો કરે હે? હે ભગવાન, હવે જરીક ગરમી ઓછી કરો તો સારું. ના હો બેન, ગરમી તો ઓછી નહીં થાય, એમને એમ તો રજકા કેમ પાકશે ગરમી વગર? એ મુઈ કેવી ટાઢી હવા આવે અહીંયા જોતો ખરી, જાણે વાડીમાં ટાઢી હવા આવતી હોય ને એવી આવે નહીં. હવે ખુશ થઈ ગઈ લાગે, હમણાં તો મોં બગાડતી હતી રહી. એ મુઈ આવી ગરમીમાં આવી ટાઢી હવા આવે તો ખુશ જ થાય ને, મારું દિલ તો ગાર્ડન ગાર્ડન થઈ ગયું. હે હારું લે, તો હવા ખાઈ લે હવે ભરપૂર, બે દીની ભેગી હવા ખાઈ લેજે એટલે વહે આવા નામ ન લેતી. હા હો હવે. પેલી અહીંયા નારિયેળના ઝાડમાં જોતો એકે નારિયેળ નહીં, અહીંયા કોણ નારિયેળ રેવા દે? એ મુઈ ગોગડી તો સાચું નહીં મને તો મને શું થાય ખબર હે? એમ થાય હે કે આ તળાવમાં અત્યારે ડૂબકી મારું.
માર ને મુઈ ડૂબકી, એમાં શું હોય? તડકો એ ભરપૂર જ છે, જો બારે નીકળીને ઘરે પોગતો પોગતો લુગડે સુકાઈ જાહે. એ મુઈ કેવો તડકો ને કેવી ગરમી હે નહીં, મારા હી તો સહને નહીં થાતી. અરે બાઈ, હવે શું કરશું? એ મુઈ ગોગડી હાચું કહું, કેટલી ગરમી થાય ખબર હે? હું ઊભી હોઉં ને તો નીચે તળાવ ભરી જાય ને એટલું ગરમી થાય મને. ગરમી તો બધાને થાય હે ભૂતડી. હાલે લી હાલ, હાલે જાય ને આઈસ્ક્રીમ ખાતા જાય. બસ લઈ લીધી ટાઢી હવા? હોવ લઈ લીધી હાલ. તો તું છે ને ખીચાઈ ભરી લેજે ટાઢી હવાના, એટલે કાલ ને પરમદીનો ધક્કો ન થાય. હા હો હોશિયાર. તું કઈ આઈસ્ક્રીમ ખાઈશ ભૂતડી? મારે તો ઝૂલો બાર ખાવી હે જો. એ મુઈ હરાડી તો કેવી મોઘી આવે હે. મોઘી આવે તો ગરમી એવી જ મોઘી છે. તારે વળી કી ખાવી હે? હું તો જો સાદી અને સસ્તી દહ વાળી ખાઈશ. હાઈ હારું લે, બચાવવું તો પડે જ ને. હા રે બાઈ, મારે ચતારી જેમ બેંક ભરી છે. હે ભૂતડી, ટાઢી હવા લઈ આવી? હોવે મમ્મી, ટાઢી હવા લઈ આવી ને તમારા હાટુ આઈસ્ક્રીમ લઈ આવી. બહુ ગરમી હે ને, મેં કીધું લ્યો આઈસ્ક્રીમ લેતી જાઉં. તારા હાટુ લઈ આવી? હોવે મારા હાટુ લઈ આવી ને તમારા હાટુ લઈ આવી. હારું લે, આઈસ્ક્રીમ લઈ આવી. મને કોક ટાઢું ખાવાનું મન તો થતું હતું. હે મમ્મી, કોક ગોગડી વાત કરતી હતી કે આપણે અહીંયા કન શેરડીનો જ્યુસ આવે હે. હોવે આવે જ છે ને, રોજ આવે હે. તને ભાવે હે? ના રે બાઈ, મને તો કાંઈ ભાવતો નહીં. હારો એવો શેરડીનો જ્યુસ રોજ આવે હે આપણે અહીંયા તો સકડી, તને નહીં ખબર? ના રે બાઈ, મને તો કાંઈ નહીં ખબર. તો મુય તારે ચો ઉપાધિ હે, તને ચો ભાવે હે? નહીં ભાવતો એટલે જ ને. હું તમારા હાટુ એવી મસ્ત મજાની આઈસ્ક્રીમ લઈ આવી સૌને. અત્યારે છે ને ઓગળી ગઈ હે, આપણે પછી ખાઈ, ફ્રીજમાં રાખી આવી હું. એ હા લે. આજે ગોગડીને ફોન ખોવાઈ ગયો તો શું થયું? કાંઈ નહીં, પોલીસમાં ફરિયાદ કરી આયા. ઠીક. એ બાઈ, હવે ભગવાન ક ગરમી ઓછી કરે તો સારું. હમણાં તો ગેને બહુ ચડે હો, મને તો અડ્ડો ચડે હે ને. લ્યો જઈક જોતી હું આઈસ્ક્રીમ જમી ગઈ કે ન જમી? હજી તો આવી જ છે, હું જમી હોય? એકવાર જોતી તો આમ. આજે તો સુંદરી આવે એટલી વાર છે, એનો ફેવરેટ ગન્નાનો જ્યુસ લઈ રાખ્યો હે. સારું ગામમાં રોજ આવે હે તે નકર કીડી પીવા મળે. કેવો અસલ જ્યુસ મળે ને કેવો સસ્તો, બાઈ શહેરમાં તો કેવો મોંઘો મળે હે. સુંદરી આવે તો બે ભેગો થઈને પીએ, પણ ક્યારે આવે? રામ આએંગે તો અંગના સજાઉંગી, દીપ જલા કે દિવાલી मैं મનાઉંગી, મેરે જન્મોં કે પાપ સારે મિટ જાએંગે, રામ આએંગે.
કેવો અસલ હવે તો ટાઢો ટાઢો થઈ ગયો હે, પણ આવે તો થાય ને. એ મુઈ ટાણે આવ, હવે તો મારા હૈયે નહીં રહેવાતું. કેવી અસલ સુગંધ આવે ને કેવો ટાઢો ટાઢો છે ને. ગરમી એ બોરી પડે હે બાઈ હમણાં તો. હારું લે સુંદરી, તું આવી ગઈ. કેરવાની તારી રાહ જોઉં સોરી, ખબર હે? કાં વળી મારી રાહ કેમ જુઓ હોર્યા? કેમ ભૂખ લાગી હે? આજ વેલી લાગી લાગે. ના રે ના, ભૂખ શું લાગે, આ બહુ ગરમી પડે હે તે. મેં છે ને જ્યુસ લઈ રાખ્યો હે. શેનો જ્યુસ? શેરડીનો રસ લઈ આવીશ. તમે શેરડીનો રસ ચોથી લઈ આયા? હું એ શેક જવાય લેવા. મને કીધું હોત તો મારે રસ્તામાં જ આવે, હું લેતી આવત. પણ મારી વાત તો હા ભર. શેક અહીંયાથી લઈ નહીં આવી કઈ. આપણા ઘરની બારે જાય તો જો હવે તો વેચે વાળો આવે, સકડી આવે. કેવો હારો હે? હારો જશે. મુય માણસ ને માણસ વડા પીતા હોય હે ને, એટલે તો મને એમ થયું કે લે, મેં કીધું લઈ રાખું, તને બહુ ભાવે હે ને તો આપણે બે પીશું. પાછી ગરમી એવી જતો, કેવી ગરમી છે. હું એ ગરમી તો બહુ પડે હે. લે આપણે બે પીએ જ્યુસ. એ આ દ્યો, ચાખી તો ખરા. જ્યુસ તો હારો હે, ટાઢો ટાઢો. હવે ઈ તો છે ને લઈને પછી મેં કીધું કે લે ફ્રીજમાં રાખી દઉં, ટાઢો થઈ જાય ને. હવે વડી મજા આવે રી, એવો ઠંડો હે ને. આ માણસ ને માણસ પીતા હતા એટલે એમ થયું કે ના હારો હશે, મેં કીધું લે લઈ લો. અને પાછો એ સસ્તો હો. હે, અહીંયા સસ્તો મળે હે? હવે મુઈ લે, અહીંયા તો સસ્તો જડે હે. વાહે સૂરજ હાટું ઈ તો રોજ પીને જ આવે હે, તમને શું ખબર? તો આપણે કહી દઈશું કે પીને આવજે, અમે અહીંયા જ્યુસ પીધો હે. તો થાય. હવેથી હે ને તમે ત્રણેયના એક ઉકા લેજો. એ હાલે, આજે તો લઈ લીધું ને પછી યાદ આવ્યું કે આપણે ત્રણ સહીને મેં તો બેનું જ લીધું તું. મજા આવી હો મમ્મી, એવો ટાઢો હતો ને. હવે તો રોજ આવશે ને તો રોજ લઈ રાખીશ. ના ના મમ્મી, રોજ ગન્નાનો જ્યુસ ના લેજો, ક્યારેક આપણે આઈસ્ક્રીમ ખાશું. તને જીદી આઈસ્ક્રીમ ખાવાનું મન થાય ને તેથી તું આઈસ્ક્રીમ લેતી આવજે, નકર હું રોજ ગન્નાનો જ્યુસ લઈ રાખીશ. એ હા લ્યો, દે તારો કપ દે. મજા આવી ગઈ હો. બાકી ઉનાળો કોને કહેવાય? હવે તો ધ્યાન રાખવું પડશે ને કે હમણાં કાળી કાળી થઈ જઈશ. હવે તો એક દુપટ્ટો લેવો પડશે. શું કરો હો મમ્મી તમે કિચનમાં? કાંઈ નહીં, જો આપણા કપ ધોયા, બે રકાબી ધોવાની બાકી હતી તે ઈ ધોઈને હવે રોટલી કરવી છે. એ બાઈ મમ્મી, હું તો હજી કિચનમાં આવી જ છું ને તોય મને કેવી ગરમી થાય હેરી ખબર હે? જાણે વરસાદ આવ્યો હોય ને એવી ગરમી થાય હેરી. તો તમને ગરમી નહીં થતી હોય? ગરમી થાય તો શું કરે, રોટલી તો કરવી જ પડશે ને. મમ્મી, કિચનમાં છે ને એક નનકી પંખલી નખાવી દી, એટલે રે ચાલુ રાખજો ને રોટલી બનાવજો. ના રે ના મુઈ, એમ તો ગેસ ન ઉડી જાય. ગેસ ઉડી જાય તો ભલે ઉડી જાય, કેવી ગરમી છે એ તો જુઓ. કાંઈ વાંધો નહીં, મારે કરવી છે ને. મમ્મી, એક કામ કરીએ તો આ ઉનાળો છે ને ત્યાં સુધી એક કામવાળી રાખી લઈ. ના રે ના, મુઈ તો હદ નહીં કરતી, જ્યાં સુધી હાથ પગ હાલે ને ત્યાં સુધી હાથે જ કરાય બધું. વાહે કાંઈ ન કરીને એટલે હાથ પગ રહી જાય. એવું કાંઈ ના હોય મમ્મી.
તેરે ઘરે કામવાળી રાખી તો મારે શું કરવાનું? બેહવાનું નવરું? હો, તમે બેહજો. ના રે ના, મુય અમે મન ટાઈમ જાય હે, તેરે કેવો ટાઈમ જાય વહે? નવરા બેઠા હોય ને તો ઉકલે નહીં, ખબર હે. હે બાઈ, પણ કેવી ગરમી હે જુઓ તો. ભલે રહી ગરમી, તું જા બારે કોટો મારતી આવ, ગોગડી એની ભૂતળી પાસે જા. એ હા, હું આટો મારતી આવું, મને તો બહુ ગરમી થાય હેરી. તે કોઈ દી કર્યું ના હોય તને તો ગરમી જ થાય ને. હું તો કહું મમ્મી, તમે નિવૃત્તિ લઈ લ્યો હવે. સુંદરી સુંદરી, આ સુંદરી ગન્નાન જ્યુસ પીને આવતી લાગે. હે મુઈ સુંદરી તો હો વરહની થાય હો. હે બાઈ, મારે નહીં થાવું હો વરહનું. એ મુઈ હવે તો થાવું જ પડશે. કાં વરી? અમે બે કેરવાની બહેસ કરી હી રે, ખબર હે કે સુંદરી આવશે ની કે નહીં આવે. મેં કીધું આવશે ની કે નહીં આવે, તો તો તું આવી. એલી કેવી ગરમી છે, આવું જ ને. અહીંયા ટાઢી હવા આવે નહીં? એ મુઈ વડી ટાઢી હવા આવે હે ને અહીંયા તો. હે સુંદરી, ગન્નાન જ્યુસ પીને આવતી લાગે. હવે એલી તને શું ખબર? મને તો ખબર જ હોય બધું. કઈ નહીં, તું તાર શું હે ખબર હે? જો સીતા માસી ગયા હશે ને લેવા, ત્યારે આ રીટા માસી એ ગયા હશે. હું એ તેરે જ ખબર હોય ને. કેવી નહીં જોતો હોશિયાર ચાપટલ પડી છે મુઈ. આ તો ગરમી કેટલી હે નહીં અત્યારે? હે મુઈ, ગરમીની તો તો વાત જ ન કર, ગરમી ને તાપ ને હરખો બાપા. આજ તો અમે બે વાર આયા હતા, એકવાર દીનો આયા તો આટો ખાવા ને અત્યારે આયા. હે, બે વાર આયા તા? હોય, આ ભૂતળીને બહુ ગરમી ચડી ગઈ હતી તો આયા તા. હાલ ને સુંદરી, હવે ઘરે જઈએ. હાલો ને મુઈ જઈએ, હવે તમારે ખાવાનું ટાણું થઈ ગયું હશે. હાલો, મારે હાલવું જ છે હો વરી. હાલ ભૂતળી, ઘરે જઈએ. હાલ જઈએ, હાલ. ओ माई मेरी क्या फिक्र तुझे क्यों आंख से दरिया बहता है, तू कहती थी तेरा चांद हूँ मैं और चांद हमेशा रहता है. ભાઈ, તમને કહી દઉં હો, અને ગીત સાંભળીને એમ નહીં સમજવાનું કે આ દેશ પ્રેમી છે. આવો દેશ પ્રેમનો ઉભરો તો કીદી કીદી જ આવે. હાલો તો ભલે હો, સીતારામ. કાલથી કંઈક નવું લઈને આવશું અમે. અત્યારે તો એવું લાગે છે કે હવે તમને કંઈક નવું જુએ છે, તો કાલથી લઈ આવશું, બીજું શું? ભલે હો, તો સીતારામ. Bye guys.